Banaskantha જિલ્લાના ધાનેરા તાલુકાના હજારો વિદ્યાર્થીઓના ભાવિનું ઉજ્જવળ ઘડતર કરનાર શ્રી ધાનેરા તાલુકા યુવક પ્રગતિ મંડળ વિવાદમાં સપડાયું છે. ગત એક જુલાઈના રોજ મદદનીશ ચેરિટી કમિશનરે ધાનેરા તાલુકા યુવક પ્રગતિ મંડળના નવીન કમિટીને ગેરલાયક ઠેરવી નિયમો અને બંધારણની જોગવાઈ મુજબ કમિટી રચાય તેવો હુકમ કર્યો છે. ધાનેરા ખાતે બાળ મંદિરથી લઈ કોલેજ સુધીનો અભ્યાસ પૂરો પાડતી ધાનેરા તાલુકા યુવક પ્રગતિ મંડળમાં સાત હજાર પાંચસો કરતાં પણ વધારે વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. અલગ અલગ વિભાગમાં સંસ્થા દ્વારા પછાત મનાતા ધાનેરા તાલુકાના વિદ્યાર્થીઓને ઘર આંગણે શિક્ષણ પૂરું પડાઈ રહ્યું છે. ચૌધરી સમાજે ઊભી કરેલી સંસ્થા હવે વિવાદમાં ચાલી રહી છે. ગત વર્ષેથી સંસ્થામાં હિસાબને લઈ વિવાદ ચાલી રહ્યો હતો, જેમાં આ મામલો પોલીસ મથક સુધી પણ પહોંચ્યો હતો. જેમાં અગાઉના ટ્રસ્ટી વિરુદ્ધ પોલીસ ફરિયાદ થતાં ટ્રસ્ટીઓને બે માસ કરતાં પણ વધારે સમય સુધી કારાવાસ ભોગવવો પડ્યો હતો. ત્યારબાદ શ્રી ધાનેરા તાલુકા યુવક પ્રગતિ મંડળના નવા હોદ્દેદારો સાથે નવી કમિટીની રચના કરાઈ હતી. જોકે નવીન કમિટીની રચના પેટા નિયમ તેમજ બંધારણના વિરોધમાં થતા સંસ્થાના નવ જેટલા સભાસદોએ પાલનપુર ખાતે મદદનીશ ચેરિટી કમિશનરમાં અપીલ કરી હતી અને આખરે ચુકાદો આવતા મદદનીશ ચેરિટી કમિશનરે નવીન કમિટીને ગેરલાયક ઠેરવી છે.
ધાનેરા તાલુકા યુવક પ્રગતિ મંડળ ધાનેરાનો હું આજીવન સભાસદ છું અને ઓગણીસો પંચાણુંથી હું ત્યાં આજીવન સભાસદ છું. ધાનેરા તાલુકા યુવક પ્રગતિ મંડળમાં કુલ સત્તર શૈક્ષણિક સંસ્થાઓ ચાલે છે, જેમાં આપણે વિવેકાનંદ વિદ્યાલય એ સંકુલ તરીકે પણ એને ઓળખીએ છીએ. એમાં કોલેજ પણ ચાલે છે. હજારો વિદ્યાર્થીઓનું ભાવિ એમાં સમાયેલું છે અને તત્કાલીન વહીવટદાર જે ટ્રસ્ટીઓ હતા, પ્રમુખ, મંત્રી અને કોષાધ્યક્ષ, તેમના દ્વારા વહીવટમાં નાણાકીય ભ્રષ્ટાચાર કરવાને કારણે એક આંદોલન ઊભું થયું. આંદોલનમાં ઊભું થવા પછી છતાં એ હિસાબ ના આપ્યો એટલે પ્રકાશભાઈ જુતાભાઈ તરક દ્વારા પચીસ આઠ બે હજાર ત્રેવીસના રોજ ધાનેરા પોલીસ સ્ટેશનમાં કુલ બાર કરોડ રૂપિયાનો ભ્રષ્ટાચારની ફરિયાદ નોંધાવેલ અને તે પૈકીના પાંચ આરોપીઓની પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી અને લગભગ બે મહિના સુધી તેઓને જેલમાં રહેવું પડ્યું હતું. ત્યારબાદ તેઓ સમાજના આગેવાનો સાથે બેઠક કરી સમાજનું હિત, સંસ્થાનું હિત જળવાઈ રહે, બાળકોનું ભવિષ્ય જળવાઈ રહે અને સંસ્થાઓ વહીવટ સારી રીતે ચાલે એટલા માટે સમાધાન કરેલ અને સમાધાનની અંદર જે થયું તેમાં એમને જે ભ્રષ્ટાચારી ટ્રસ્ટીઓ હતા તેમને રાજીનામું આપવાની શરતે સમાધાન થયેલ. ત્યારબાદ મંડળનું બંધારણ અને પેટા નિયમ મુજબ સાધારણ સભા બોલાવી, સાધારણ સભા કુલ છપ્પન સભાસદો છે તે પૈકીના સભ્યોની બોલાવી હતી અને સાધારણ સભા મારફતે ચૂંટણી કરી નવીન ટ્રસ્ટીઓની વરણી કરી અને વહીવટ કરવાનો જોગવાઈ હોવા છતાં ફરિયાદી પ્રકાશભાઈ જૂતાભાઈ પટેલ અને તેમના સાથે બીજા અન્ય વ્યક્તિઓ જોડાઈ જે છપ્પનસો સભાના હિતને ધ્યાનમાં લીધા સિવાય પોતાની મનમેળે રેકર્ડ જે ભ્રષ્ટાચારી આરોપીઓ હતા તેમના પાસેથી દબાણ કરી ફરિયાદમાં દબાવી અને રેકર્ડ મેળવી તેમને તેમના સગાવાલા માણસો બોલાવી રેકર્ડ ઉપર સભા બોલાવી અને ટ્રસ્ટીઓની નિમણૂક કરેલ, જેની જાણ મને એટલે કે વીરમાભાઈ ખેતાભાઈ કાક અને વીરમાભાઈ રૂપાભાઈ પટેલ, વીરમાભાઈ રાવણભાઈ પટેલ, ભીખાભાઈ ચેલાભાઈ ધોણિયા, ગણેશભાઈ જીવાભાઈ કાગ, શંકરભાઈ પટેલ તેવા કુલ નવ માણસોને ગંધ આવતા અમે નામદાર ચેરિટી કમિશનર મદદ ચેરિટી કમિશનર પાલનપુર સમક્ષ અરજી દાખલ કરી. અને તે અરજી તારીખ અઠ્યાવીસ ના રોજ ચાલી જતા નામદાર કોર્ટે તારીખ એક સાત બે હજાર ચોવીસના રોજ હુકમ કરી જે બનાવટી રેકર્ડ ઊભું ટ્રસ્ટી બન્યા હતા તેમને ગેરલાયક ઠેરવેલ છે અને નવીન ટ્રસ્ટી તરીકે સાધારણ સભા બોલાવી સમાજની અંદર ભેગા મળી ટ્રસ્ટી નિમણૂક કરી અને ફરીથી ફેરફાર રિપોર્ટ રજૂ કરવા આદેશ કરેલ છે.
ધાનેરા તાલુકા યુવક પ્રગતિ મંડળે ધાનેરા તાલુકામાં શિક્ષણનો પાયો માની શકાય છે. ધાનેરા તાલુકાના ચોપન ગામ આંજણા સમાજ દ્વારા શિક્ષણના મંદિરમાં દાન અને સહયોગ કરી ઊભું કરવામાં આવ્યું છે. વર્ષ ઓગણીસો બોતેરમાં ધાનેરા તાલુકા યુવક પ્રગતિ મંડળની સ્થાપના થઈ હતી, જે સંસ્થા આજે શિક્ષણ જગતમાં આગવું નામ ધરાવી રહી છે. જોકે છેલ્લા એક માસથી સંસ્થા વિવાદમાં સમાઈ ગઈ છે. નવી કમિટીના પ્રમુખે રાજીનામું આપ્યું હતું, ત્યારબાદ વધુ એક નવા પ્રમુખની નિમણૂક થઈ હતી. જોકે એ પહેલાં આખે આખી કમિટીને રદ કરવામાં આવી છે. સંસ્થા અને સમાજમાં એકતા બની રહે તે માટે નિયમો અનુસાર ધાનેરા તાલુકા યુવક પ્રગતિ મંડળની કમિટી નીમવામાં આવે, જેથી સંસ્થાના વ્યવહારમાં અવરોધ ઊભો ના થાય. ફરિયાદી વીરમાભાઈએ જણાવ્યું છે કે નવીન કમિટીમાં ત્રણ જેટલા સભ્યો એવા છે કે જેઓ પ્રાથમિક સભ્ય બન્યા નથી, જેથી તેમના પુરાવા રજૂ કરવાનું જણાવતા પુરાવા રજૂ થયા ન હતા.
જે સભા જે મળી હોય એનો અમે પુરાવો માગ્યો કે હું તેનો આજીવન સભાસદ છું, તો મને જે આ લોકો ટ્રસ્ટીની નિમણૂક કરી કમિટી બનાવી તે દિવસે મને કોઈ જાણ કરી એનો આધાર પુરાવો રજૂ કરો તો એમની પાસે કોઈ એમનો જવાબ હતો નહીં. ત્યારબાદ જે વ્યક્તિ એવા છે કે એ મંડળના પ્રાથમિક સભ્ય પણ એક રૂપિયો ભરી અને પ્રાથમિક સભ્ય નથી તેવા ત્રણ વ્યક્તિઓ અને એ લોકો ટ્રસ્ટી બનાવી દીધા. એનો મેં કીધું કે ભાઈ આ ટ્રસ્ટી તમે બનાવ્યા છે એ મંડળના પ્રાથમિક સભ્ય છે કે ના, એમના પાસે કોઈ આધાર પુરાવો નથી. એટલે કોર્ટે કીધું કે હવે અમારે શું કરવું? ત્યારે એમને જે ઉમાભાઈ અરજદાર હતા, ઉમાભાઈ મુળાભાઈ, એમને કીધું કે સાહેબ અમારી પાસે આધાર પુરાવો નથી, અમે જે રજૂ કર્યું એ જ અમારો આધાર પુરાવો છે, તો અમારી અરજી હવે આગળ ચાલી શકે તેમ ન હોય તો તે અરજી અમારી રદ કરો.
અચ્છા, કોણ સંચાલન કરશે હવે અત્યારે?
હાલમાં કોઈ ટ્રસ્ટી નથી. આવનાર દિવસોમાં અમે કલમ એકતા હેઠળ નામદાર ચેરિટી કમિશનર મારફતે સભા બોલાવીશું અને એની માગણી કરી અને ત્યારબાદ સભા મળશે, એમાં ટ્રસ્ટીઓ નિમણૂક થશે અને ત્યારબાદ બેંકના ખાતા પણ હાલમાં સીલ થયેલા છે અને વહીવટ પણ એકદમ હાલમાં છે જ નહીં. એટલે બાળકોનું ભવિષ્ય ધ્યાનમાં રાખી તાલુકાની જનતાનું જે ભારતનું ભાવિ અને જનતાનું ધ્યાન હિત ધ્યાનમાં રાખી અને નવીન કમિટીની વરણી જે છપ્પનસો સભાસદ તેના જે માલિક છે તેને બોલાવી અને કરવામાં આવશે.